Surat શહેરમાં છેલ્લા 5 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. એ દરમિયાન સુરતના નવા ગામથી લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ ટર્નરમાં પાણી ભરાયું, જેથી આ પાણીને બહાર કાઢવા માટે મોટર મૂકવામાં આવી હતી. તે મોટર ચાલુ કર્યા બાદ બંધ કરવા જતાં એક શ્રમિકને કરંટ લાગતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. નવાગામ ડિંડોલી વિસ્તારમાં નવાગામથી લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ ટર્નરમાં કરંટ લાગતા શ્રમિકનું મોત નીપજ્યું. પાણીની મોટર બંધ કરવા જતાં કરંટ લાગ્યો હતો. કરંટ એટલો પ્રચંડ હતો કે ત્યાં જ તરફડિયા ખાઈને શ્રમિક જમીન પર પટકાઈ ગયો. વરસાદ ચાલુ હોવાથી કરંટ શ્રમિકના શરીરમાં જ ગયો, જેથી તે ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું. સ્થાનિકોએ કહ્યું કે અંડરગ્રાઉન્ડમાં એકઠા થયેલા પાણીને ગટરમાં જતું રહે તે માટેની મોટર મૂકવામાં આવી હતી. આ મોટર બંધ કરવા જતાં ઘટના સર્જાઈ. લેબર સુપરવાઇઝર આખી ઘટના દબાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, જોકે લોકોનું મોટું ટોળું એકઠું થઈ ગયું. આ સાથે જ સમગ્ર ઘટનાના વીડિયો પણ લોકોએ પોતાના મોબાઈલમાં ઉતારી લીધા. Bureau report, Daily India TV, Surat.